નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી. મોટરસાયકલ પાર્ક કરીને નોકરીએ જતા નાગરિકોને ચોરાયેલી 19 મોટરસાયકલ ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી. વડોદરા શહેરમાં નોકરી જતા નોકરિયાતો શહેરની બહારના ભાગે હોય છે, બ્રિજ નીચે પોતાના મોટરસાયકલ પાર્ક કરી જતા હોય છે. આવી મોટરસાયકલોની ચોરી કરનારની ટોકડી વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ 19 જેટલી ચોરીની મોટરસાયકલો સાથે ઝડપી પાડી હતી. આ મોટરસાયકલ ચોરો હાઈવે પાસે પાર્ક કરેલી મોટરસાયકલો ચોરી કરીને રાજસ્થાન મોકલી આપતા હતા. જ્યારે પોલીસને કુલ 19 જેટલા વાહનો ચોરીના ગુનામાં શોધી કાઢવા સફળતા મેળવી હતી. વડોદરા શહેર અને જિલ્લાના આવેલા ઉદ્યોગ તેમજ કોર્પોરેટ કંપનીઓમાં નોકરીયા કરવા જતા નોકરિયાતો કેટલાક પિકઅપ જંકશન પર પોતાના વાહનો પાર્ક કરતા હોય છે. અમિતનગર સર્કલ, એરપોર્ટ સર્કલ, કપુરાઈ ચોકડી, આજવા ચોકડી જેવા અનેક સ્થળો પર ટુ વ્હીલર પાર્ક કરીને નોકરીએ જવા માટે બસનો ઉપયોગ કરતા હોય છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે અજબડી મિલ પાસે નીતેશ કચુભાઈ ડામોર તેમજ ઈશ્વરલાલ રામચંદ્ર કટારા બે વ્યક્તિઓ ચોરીની મોટરસાયકલ લઈને પસાર થનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવીને બંનેને રોકી પૂછપરછ કરી અને તે દરમિયાન આપણે ગાડીના માલિકના દસ્તાવેજો પોલીસે રજૂ કરવાના કર્યા, પણ તેમને રજૂ ન કર્યા. ક્રાઇમ બ્રાન્ચે પોલીસની ટીમે 19 જેટલા મોટરસાયકલો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ પડ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.